લે. હા, એ રોમ રોમ ભુવાજી.
રોમ રોમ. ચમ છે પાવળિયા, શાંતિ?
બસ શાંતિ. તમારે ચમ ચમ છે કહો?
બસ બસ બેહો. બસ અમારે લોભણી માતાની મહેરબાની છે.
શાંતિ ને? ના કમાન મજા. બસ તારે આપણે એવું જોવે જ છે.
બસ તારે શાંતિ હોય તો.
શું કહો તારે? એકદમ તબિયત બીજી રેડી છે?
બસ. હવ, અમારે તો લોભણી માતાને ખમણ મજા.
હા હા. હેલો, બોલો બોલો.
કોણ બોલ્યો? વિજયભાઈ બોલ્યા?
હા હા, વિજયભાઈ બોલું, બેકલ્યો.
એકલિયા બોલ્યા એમ?
હા હા, તમે?
એટલે હું શું કહેતો હતો
હા, બોલો બોલો.
કે અમારો સીધાનો છોકરો દોડો,
હા હા,
એટલે એના મારા બધા હજી કોઈ ફેર પડ્યો નથી.
બરોબર, ફેર બિલકુલ પડ્યો નથી.
ના ના, એમ કે થોડો ઘણો ફેર કઈ પડ્યો, એક બે બે દાડા ફેર પડ્યો ને વળી મારે બધું એમને એમ થવા માંડ્યું છે.
હા હા,
એટલે તમે ના હોય તો ભુવાજીને ભેળા થઈને પછી એક તાવો કરી આલો કે.
બરોબર. તો ફોન ચાલુ રાખો, હું એને પૂછી લઉં.
એવું છે, ભુવાજી નજીક જ છે.
હવે ભુવાજી ને જ બેઠો છું હું હાલ.
હા, તો વળી ભુવાજીની મહેરબાની વળી.
હા, તમારા કિસ્મત ખૂબ જોર કરે છે. હું ને જ બેઠો છું, તમારું કામ થઈ જાય આજ.
એમ.
હા હા, ચાલુ રાખો, હું પૂછી લઉં.
હા.
હા, એ આ પેલા ખબર આપણે પોણી મંત્રાવા આવ્યો તો ભાઈ, એનો ફોન આવ્યો છે.
બોલો. હોય હોય. હા,
હજી છોકરાને ઠીક નથી, એટલે એમ કહે છે કે અમને ટાળો કરી આલો તો આપણે જઈ આવો, આપણે કોમ થઈ જાય.
હવે હેડો, અમે નવરા બેઠા તો.
હા, તો હું એને ફોન કરીને કહું પરું કે અમે આવરા છો.
હવે તમે કો પરું હેડો.
હારું હેડો, હું ફોન કરીને કહું પરું તેમને.
હા.
હેલો,
હેલો,
બોલો બોલો.
તમે છે ને બધી વસ્તુ તૈયાર કરી રાખો, અમે ભુવાજી બે જણા આવે છો.
એમ.
હો, હવે તમારે એટલું છોકરાને ઠીક થઈ જાય કે?
વસ્તુ તો બધી તૈયાર જ પડી છે. જો અત્યારે આવતા હોય તો અત્યારે ને અત્યારે તાવો કરી લો.
ના બસ કોણ, અમે કલાક જેવું થશે અમને ત્યાં આવતો.
એવું છે એમ.
હા, એટલે તમે બધી વસ્તુ રાખો લઈને.
તો અમે બધું વળી તૈયાર કરીને રાખો એટલે ડાયરેક્ટ તમારે આવીને ચાલુ કરવાનો જ રહે.
એ ભલે ભલે હો.
વહેલા વહેલા પધારજો.
એ હારો હારો, રોમ રોમ.
એ રામ રામ.
હા, લેડો તો ભુવાજી જઈ આવો.
હવે
એને એટલું કામ થઈ જાય, બધા છોકરો દુખી ખૂબ થાય છે.
હું નિવેદનું એમ કહું કે અમારે પાવળિયો કહે તો તમારે વીક પછી ભીડાઈ જવાના એમ.
હા હા, હારું હેડો, એમ કહેશે આજ તો તારે.
હાલ અમે શિયાળો હેડે છે કે ને અમે વિઝિટું શું આવે છે એટલી બધી.
હા હા, હવે અમે હાલ ગરાગી ઓછી થઈ ગઈ છે, એટલે જે આવે એમાં રાજી થઈ જવાનું આપણે.
હા. હવ, આપણે તો લોભણીમાં જે કરે બધું હોના જેવું. બોલો.
વળીને વધાવો લીધો લીધો લે હેડો તારે.
હવ, દોઢ લીધો. હવ. હવે હેડો, એ ફેરો તો 10,000 પટી ગયું તું.
હા હા
આ ફેરો 50,000 નેસું વાળવું જ નહીં.
હા, એમ જ કરો, ન તો વળી.
હોય આ નોસો કે ને ફુવાજી હેડ્યા પરદેશ. હેડો.
બરોબર, લ્યો હેડો તાર હવે.
હાલ તો જે હાલ એ લઈ જવાનું, હાથમાં આવે એટલે છોડવાના જ નથી આપણે.
અરે 50,000 નું કોલું કાઢી નાખું, લાખ નું ખુશી કાલો.
હા એટલે હા, અને એને થોડી વેમ ની વેમ રે, આપણે શું કરવાના?
ફારજ ના એના આખો શિયાળો. એમ તો હું કાઢી નાખો ફટ લગર.
આપણે ટાળા જ કરવા છે કે.
હવ
હા
લો તારા આપણે હોન્ડા હસી લો તમે.
હા, લાવો ભુવાજી.
ઠંડી તો પાવળિયા આબા મોડી છે, પણ આ પેટ બદલે વેસ્ટ કરવી પડશે. હેડો હોન્ડા ચાલુ કરો.
હા હા, તાર ઠંડી મજા છે.
હોય
બેહો તારા હવે હાસવીને સડજો પાછા.
હોય હા કઈ
હા, અમને ઉકળી જ જાય સાઈડની. હા, બીજું આવે નારું ટાયરમાં પાછું ગુડમડા ખાઈ દા.
હેડવા ના ના, એ મારી લોભણી માં, અમે લોભણા અને અમારી માતા એ લોભણી. પડ્યા પડ્યા તો પડશે.
ખબર પડે. તમે છે ને તું આખરી પકડતો ને ગુડા સોમય ક્યાં બેઠાનું છે તો
ના નહીં લેતા બાજુ.
મારું પેટું આમ કેવું પાવળિયા કરો હો ભુવાજી.
અરે 50,000 નું તો દુઃખ કાઢે, લાખ નું ખુશી ગાલું તમે જોવા ને ખાલી હમણે.
હા હા, એવું જ જોવે છે તાર આપડે તો.
હોય એમ ચો ખબર છે કે ઠગ ભુવા છે.
હા, તાર એવું બોલું વાળવાનું છે તાર આપડે હો.
મારું બધું બધું કમ્પ્લીટ થઈ જાય છે. પાંચ બાર ઢાજો પડો છે. ભુવાજી અડધા આયા નહીં. તો ફોન કર્યો પણ અડધા આયા નહીં. લાવો ફોન. ઓહો, અડધા તો આયા નથી. મારા બધું ભુવાજી હવે ચાલ આવશે. તારે હવે મોડું થાય છે. હવે તારો ચાલ થાય હવે.
તો વાયર બચલા છે પાછું ઝાટકા મશીન ના ચાલુ હોય.
ભુવાજી, ઓને લાગે ઢોરોનો ત્રાસ ઘણો લાગે છે.
હોય ને કે એનું દુઃખ કાઢતા કાઢતા પાછું આપણે દુઃખ આવશે રૂ.
લ્યો. હા હા, મારું બેટું કૂદજો હો ને કે વેટાઈ ના રે ધોચ્યું.
ના બાવરા આયા હાસવીન હેડો તાર
હા બાવળિયા બાપો બાપો પહોંચી ગયા છે પણ હવે
હેડો તાર. જો તો બહુ કાઠું કામકાજ છે, પણ મારી લોભણીમાં વફાળી લે. હેડો છે લોભણીમાં.
છે ખરું ભુવાજી.
આવો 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 ઓ મજા મજા.
શાંતિ છે બસ તારી શાંતિ હોય તો.
મમ્મી તો આ જો જો તાજા કેટલા ફોન કર્યા તમે તો પણ ખૂબ મોડા આયા છે. આટલું વાર કરી
આ શું કરો?
યાર રસ્તા એવા છે ના જો તાર અમે તો પડ્યા લાગો છો.
જવું. અલા છોકરા ફોન લાવજે. ઓને આયા છે. તમે તો બહુ ટાઈમ કાઢી નાખ્યો હો. પણ
છોકરા તો કમ્પ્લીટ થઈ ગયું છે.
કોઈ મારું બધું કમ્પ્લીટ નહીં થયું.
તઈ તારો ફોન ઠીક થઈ રહ્યા હોય તો અમને માટી રહ્યા હે.
એમ અમે તો કોઈ મારો બધો ફેર જ પડતો નહીં કે ચમ
હવ અરે મૂળો માંથી દુઃખ કાઢી નાખો.
એમ.
હવ પેઢી ઊંચી દુઃખ ના બાજુ.
હા,
નખમાય ના નાખી ભુવાજી દુકાન તમારે
તારે
અમારે દુઃખ કરતું જુએ જ ના.
ના ના આવે દુઃખ બુખ.
તમે કીધું એટલું અમે બધું લાવ્યું છે.
એમ.
અરે દુઃખ આવે તો મારી લોભણીમાં મારે પૂજરી નકોમી છે.
એમ તમારું બધું ચમ મળતું નથી?
તારે
આ થઈ જાય છે આખો દાડી.
એટલે હું લોભણીમાં આવી જા ભાઈ પાવળિયો પંથવાળો.
ગમા ગમા માં ગમા.
હઈ એટલે પંથવાળો રામુ તો હું લોભણી માતા આવી જા.
આઈ બા હો, ભલે આઈ, ભલે આઈ, કમા કમા કમા.
ખમાન મજા બોલું લ્યા ભાઈ. હઈ દીબા ભાઈ ખમાન મજા બોલું ના છોકરાને ચો પેટી ઉછી દુઃખ ના રાખું લ્યા.
હા ભાઈ,
શું કમારે મારી જોતું જ નથી ગતું જોમતા બધું લઈ લો.
બસ બસ માં એવું જોવે.
હઈ એટલે રંગ તો અમે કઈ જંગ તો અમે પણ આ લોભણીમાં આવે ને ભુવાની એન્ટ્રી થાય ને આખો માહોલ જમે લ્યા. હઈ
હા માં, ભલે માં,
ભલે મારી, ભલે ભલે ભલે, કમા કમા.
દીબા ભાઈ આપણે હવે ભાઈ વાળવાની તૈયારી કરો
બા માં,
હા
ને લઈને હેડતા થઈ તો ને ભાઈને ખમાન મજા થઈ જાહે.
બસ માં એવું જોવે તારે ભાઈ ને.
ભાઈ, અમારે ખમાન મજા જોવે મારે.
હો ને ભાઈ જે અમારે આપણે ભાઈ જે પાવળિયો કે તમે આપણે નિવેદ આવતો રહો.
બરાબર.
હે મારી લોભણીમાં હાય! બહુ ખતરનાક છે ભાઈ પાવળિયા તો. હાય બહુ લોભણીમાં આવેલા પાવળિયા ઠીક થઈ જા હો ભાઈ તને.
પછી તમે પગ ખચીને ઉભા થાતો પરા.
એ હારું.
તો તો આટલા ઊભું કરો પેલો પાવળિયા પછી આવતો હા હા હેડો.
એ આમ
હોય
ભુવાજી, આ જગ્યા સારી છે.
હવે આટલા હું વાળો પડું.
ઓય કરો તાર હેડો.
હોય તમે આજુબાજુ પાછું જોતા રહ્યા રે હો.
હા, આપણે તો નજર આમ ચીચાન જેવી છે.
કોઈ આવે ના. હોય એટલે તો બેહો. હે મારી લોભણી માં જોઈ તો પાછું કોઈ આવે ના.
હા
પાવળિયા
હા ભુવાજી,
મારું બધું શું હવે હે
ભુવાજી કોઈ હલતું નહીં. તમે યાર આખા ભુવાજી હારે છો ને ચાલો ભુવો છો.
પાવળિયા આ તો લોઢાના ખાના છે આજ તો.
ના ના, કોઈ નથી.
ના ના આજ આટલા દાડા કાઢી બધું હોળું કાઢ્યું પણ આજ તો લોઢાના ખાના તમે જોવો કોરે મોરે હવા સાજ તો.
તમે છો કે યાર હાચી તો
હું તો ભૂવો છું. આ તો તમારું મારું ઘર હેડે ઈ જ.
ભુવાજી છે તો ખાટું છે.
હા
ભુવાજી, બાઈક બાઈક.
અલ્યા બાઈક તો કાલે લઈ જા પાવળિયા પેલું થઈ જાય હેડો. હેડો હેડો.